UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 8469743567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે. નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. I always was rushing. હું હંમેશા દોડતો રહેતો, ભાગતો રહેતો. Desperate to start a life. મારે જીવન શરૂ કરવું હતું, મારે જિંદગીને માણવી હતી. હું એના માટે આતુર હતો, વ્યાકુળ હતો. ઓલ the while, આ દરમિયાન, some people, for them life itself is a curse. હું જોઉં છું કે અમુક લોકો માટે જીવન જ જાણે કે એક અભિશાપ છે. My birth is my fatal accident. મારો જન્મ એક પ્રાણઘાતક અકસ્માત છે, એક જીવલેણ અકસ્માત છે. આ શબ્દો મારા નથી, આ શબ્દો હતા રોહિત વેમુલાના. rohit vemula કે જે એક પીએચડી સ્કોલર હતા યુનિવર્સિટી ઓફ હૈદરાબાદમાં. 2016ના વર્ષમાં નામ જાણીતું થયું કે જ્યારે રોહિત વેમુલાએ આત્મહત્યા કરી. આત્મહત્યા કરતા પહેલા એમણે જે પત્ર લખ્યો હતો, એમણે એક લેખક બનવું હતું, પણ એમના જીવનમાં તેઓ આ પત્ર સિવાય બીજું કશું ન લખી શક્યા. આ પત્રના અમુક અંશો, એમના અમુક શબ્દો, અમુક વાક્યો મેં હમણાં જ આપને વાંચીને સંભળાવ્યા. રોહિત વેમુલાએ આત્મહત્યા કેમ કરી હતી? કારણ યુનિવર્સિટી કેમ્પસમાં એમની સાથે એમની જ્ઞાતિના કારણે ભેદભાવ કરવામાં આવતો હતો, જેનાથી થાકીને, હારીને, કંટાળીને આખરે એમણે આત્મહત્યા કરી. 2016ના વર્ષમાં રોહિત વેમુલાનો પ્રસંગ સામે આવ્યો અને 2019ના વર્ષમાં આવો જ વધુ એક પ્રસંગ સામે આવ્યો payal tadviનો. Payal tadvi મેડિકલ સાયન્સના એક વિદ્યાર્થીની કે જે મહારાષ્ટ્રમાં અભ્યાસ કરતા હતા, એમની સાથે એમની જ્ઞાતિના કારણે ભેદભાવ થતો હતો એમના જ સિનિયર્સ દ્વારા. સિનિયર્સ કે જે પણ વિદ્યાર્થીઓ જ છે, એમને જે રીતે રંજાડી શકાય એ રીતે એમને રંજાડવામાં આવતા, એટલે આખરે પાયલે પણ થાકીને, હારીને, કંટાળીને પોતાનું જીવન ટૂંકાવી દીધું. આ તો એ રોહિત અને પાયલ છે કે જેમના પ્રસંગો આપણે નોંધે લીધા. આવા તો બીજા કંઈક કેટલાય રોહિત અને પાયલ હશે કે જેમની નોંધ આપણે નથી લીધી. ઇતિહાસમાં જ્યારે આવા પ્રસંગોની આપણે વાત શોધતા હોઈએ તો આપણને એકલવ્યનું નામ યાદ આવે કે જેને એની જાતિના કારણે યોગ્ય શિક્ષણ નથી મળી શકતું અને આખરે એણે પોતાનો અંગૂઠો કાપીને આપી દેવો પડે છે. આવા બીજા કેટલાય એકલવ્ય હશે કે જેની વાત ઇતિહાસ આપણને કરતો નથી.
જન્મથી આપણી જાતિ નક્કી થાય છે. એક એવી ઓળખ કે જે મેળવવા માટે આપણે કોઈ પ્રયત્ન કરતા નથી, બસ આપણને મળી જાય છે. અને કેવી વાત છે, જે ઓળખ મેળવવા માટે આપણે કોઈ પ્રયત્ન કર્યો નથી, જીવનભર એ ઓળખથી આપણે છુટકારો નથી મેળવી શકતા. વાતો બહુ સારી સારી આપણે કરતા હોઈએ છીએ કે આપણી વર્ણ વ્યવસ્થા એ તો કર્મ આધારિત છે, પણ શું ક્યારે આપણે એવું જોયું કે કર્મ બદલાવાથી કોઈ વ્યક્તિનો વર્ણ બદલાયો હોય? વાહિયાત વાતો છે. વર્ણ વ્યવસ્થા હોય કે હોય જ્ઞાતિ વ્યવસ્થા, એ સંપૂર્ણપણે જન્મ આધારિત જંગલી વ્યવસ્થાઓ છે. એને આપણે રદિયો આપવો જ જોઈએ, એની ટીકા આપણે કરવી જ જોઈએ, જરૂરી છે. જન્મથી આજે જાતિની ઓળખ મળી છે, જેવા આપણે શિક્ષણ મેળવીએ, શિક્ષણથી પછી જ્યારે આપણે વ્યવસાય કરતા થઈએ તો આ જાતિ આધારિત ઓળખ આપણી ભૂસાવવી જોઈએ, એ સમાપ્ત થઈ જવી જોઈએ. પણ આવું બનતું નથી. શૈક્ષણિક સંસ્થાનો, એજ્યુકેશનના પ્લેટફોર્મ્સ એ જગ્યાઓ બનવી જોઈએ કે જ્યાં આપણી જાતિગત ઓળખ ભૂંસાઈ જાય. પણ વાસ્તવમાં બને છે એવું કે આ જગ્યાઓએ તો આપણી જાતિગત ઓળખ વધારે તીવ્ર બનતી હોય છે. હમણાં જ એક સોશિયલ મીડિયા પોસ્ટની અંદર મેં અમુક પ્રસંગો ટાંક્યા હતા. નાનપણમાં સ્કૂલમાં અમુક છોકરાઓ હતા કે જે બીજાને પૂછ્યા કરતા કે તમે બક્ષીપંચમાં આવો. મને નાનપણમાં ખબર નહોતી કે આ બક્ષીપંચ શું હોય. મોટો થયો, વાંચતો થયો, સમજણો થયો, ત્યારે ખબર પડી કે બક્ષીપંચ તો આને કહેવાય. પણ ત્યારે સૌથી પહેલો સવાલ એ થયો કે મને આજે ખબર પડી રહી કે બક્ષીપંચ આ છે, પેલા મારા સહાધ્યાયીઓ એમને ચોથા પાંચમા ધોરણમાં કેવી રીતે ખબર હશે કે બક્ષીપંચ એટલે શું? એમને બક્ષીપંચ વિશે એ વખતે કોણે શીખવાડ્યું હશે? એટલી નાની ઉંમરે બક્ષીપંચની વાત એમની સાથે કોણે કરી હશે? વધુ એક પ્રસંગ કે જ્યાં મારી સાથે સ્કૂલના મારા અમુક સહાધ્યાયીઓ એ એક છોકરાને ચોક્કસ શબ્દોથી બોલાવે. એ શબ્દો અપમાનજનક છે, એટલે કે અપમાનજનક રીતે વપરાય છે, એટલા માટે એનું ઉચ્ચારણ કરવાનું હું અત્યારે પસંદ નહીં કરું. પણ વારંવાર એ છોકરાને એ જ શબ્દો કહીને લોકો બોલાવતા, જેનાથી પેલો છોકરો અપમાનિત થતો, ખીજાતો, ચીડાતો, છેવટે રડતો, પણ એમની સામે કશું કરી ન શકતો. મોટો થયો, વાંચતો થયો, હું સમજણો થયો, પછી મને ખબર પડી કે જે શબ્દો કહીને પેલા છોકરાને આ લોકો બોલાવતા એ શબ્દો તો વાસ્તવમાં ચોક્કસ જ્ઞાતિઓના નામ છે. જ્ઞાતિઓના નામ છે છતાં પણ એ જ જ્ઞાતિના સભ્યો માટે એ શબ્દોનો ઉપયોગ અપમાનજનક રીતે કરવામાં આવે છે. આ બધું બાળકો, આટલી નાની ઉંમરના બાળકો કેવી રીતે શીખે છે? આપણા પરિવારમાંથી આપણે સંસ્કાર જ એમને આવા આપીએ છીએ ત્યારે આપણો સામાજિક પરિવેશ એવો છે કે જ્યાં બાળકો બહુ નાની ઉંમરથી જ્ઞાતિના આવા સંસ્કાર આપણી પાસેથી મેળવતા હોય છે.
હશે, સ્કૂલમાં આવું થતું હશે, અપેક્ષિત એ છે. આ જ બાળકો જ્યારે હાયર એજ્યુકેશન મેળવવા જાય, સ્કૂલથી આગળ હવે કોલેજ અને યુનિવર્સિટીમાં જાય, સમજણા થાય, પરિપક્વ થાય, તો જાતિની આ જે વાહિયાત વાતો છે એનાથી તેઓ અંતર જાળવે. પણ આવું બનતું નથી. જાતિનું આ ઝેર એમની અંદર નાનપણથી એટલું બધું રેડવામાં આવ્યું હોય છે કે મોટા થયેથી, પરિપક્વ થયેથી હવે જાતિગત ભેદભાવ કરવાની અવનવી રીતો શોધી કાઢે છે, એમાં એ ઇન્વેન્શન્સ કરે છે. અને એટલે જ તો rohit vemula અને payal tadvi જેવા પ્રસંગો આપણી સમક્ષ આવતા રહે છે. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશને તાજેતરમાં આપણી સંસદની પેનલ અને સુપ્રીમ કોર્ટ સમક્ષ એક રિપોર્ટ રજૂ કર્યો છે. એ રિપોર્ટ પ્રમાણે પાછલા 5 વર્ષોની અંદર આપણા હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સની અંદર, કોલેજીસ અને યુનિવર્સિટીઝની અંદર જાતિગત ભેદભાવનું પ્રમાણ વધ્યું છે. કેટલું વધ્યું છે જાણો છો? 118%. 118%. બીજે ક્યાંય આગળ વધીએ ના વધીએ, આ બાબતમાં તો આપણે ચોક્કસથી આગળ વધીએ છીએ. બીજા બધા જ ક્ષેત્રોમાં આપણે ભલે ના પાછળ રહી જઈએ, જાતિગત ભેદભાવ કરવામાં આપણે હંમેશા આગળ વધીએ છીએ. આ તો આપણી સિદ્ધિ છે, બિરદાવો એને. હાયર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સની અંદર આવા જાતિગત ભેદભાવ ન હોવા જોઈએ. એને રોકવા માટે આપણી પાસે એક સ્ટ્રોંગ ફ્રેમવર્ક હોવું જોઈએ. આવી જ માંગ કરતી પિટિશન્સ rohit vemula અને payal tadviના સંબંધીઓએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલી હતી. જો કે આપણી પાસે 2012ના વર્ષનું યુજીસીનું ફ્રેમવર્ક હતું, પણ છતાં એ પૂરતું નથી. જો એ હોત તો આ રોહિત અને પાયલના પ્રસંગો બનત કેવી રીતે? તો આ લોકોએ માંગ કરી કે આવું એક સ્ટ્રોંગ ફ્રેમવર્ક આપણી પાસે હોવું જોઈએ. સુપ્રીમ કોર્ટે પહેલા તો યુજીસી પાસેથી ડેટા માંગ્યો કે કાસ્ટ બેઝડ ડિસ્ક્રિમિનેશનની સ્થિતિ શું છે અમને જણાવો. અને ત્યારે જ યુજીસીએ આ રિપોર્ટ પાછલા 5 વર્ષનો રજૂ કર્યો કે આવા ડિસ્ક્રિમિનેશનનું પ્રમાણ 118% વધ્યું છે. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે આને રોકવા માટે તમારું ફ્રેમવર્ક શું છે અમને જણાવો, એક મજબૂત ફ્રેમવર્ક તૈયાર કરીને લાવો. ગયા વર્ષે યુજીસીએ આના માટે એક ડ્રાફ્ટ રજૂ કર્યો હતો, પણ એ ડ્રાફ્ટ ખાસો વિવાદાસ્પદ બન્યો. ફેરફારો કરીને હવે એને ફાઇનલ રેગ્યુલેશન્સનું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને લગભગ અઠવાડિયા પહેલા જ આ રેગ્યુલેશન્સ પબ્લિશ કરાયા છે. આ રેગ્યુલેશન્સ જ્યારથી પબ્લિશ થયા છે ત્યારથી ઉહાપોહ મચ્યો છે અને એની બહુ ટીકા થઈ રહી છે. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર, કે જ્યાં અત્યારે સૌથી વધારે બહેસ થાય છે, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર આપ જોશો તો આ રેગ્યુલેશન્સ વિશે એવી વાત ફેલાવવામાં આવી રહી છે કે એ જનરલ કેટેગરીના કેન્ડિડેટ્સ માટે અન્યાયકારી સાબિત થશે. પહેલા તો હું કહીશ કે અહીં આગળ જનરલ કેટેગરીઓ શબ્દ વપરાય એ જ ખોટું છે. અગાઉની ગોષ્ઠીમાં પણ મેં આપને કહ્યું હતું કે જનરલ કેટેગરી એ વાસ્તવમાં કોઈ જ્ઞાતિઓ માટેની અલગ કેટેગરી છે જ નહીં. It is an open category. Open category means it is open for all. એમાં એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાં ન આવતા હોય એવા લોકો સમાવિષ્ટ છે, તો સાથે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝમાં આવતા હોય એ લોકો પણ સમાવિષ્ટ છે. બધા ભેગા મળીને જનરલ કેટેગરી બને.
પણ લોકો આ વાત સમજે છે ક્યાં? તો વાત રજૂ આ રીતે થઈ રહી છે અને લોકો સુધી આ વાતને પહોંચાડવા માટે ઇવન અમારે પણ ક્યારેક વિડીયોના ટાઇટલ્સ કે થંબનેલ્સમાં ભાષાનો ઉપયોગ કરવો પડતો હોય છે. રજૂઆત થઈ રહી છે કે જનરલ કેટેગરીના ઉમેદવારોને, વિદ્યાર્થીઓને આનાથી નુકસાન થશે. આના ઉપર જાંચ પડતાલ જરૂરી છે કે રેગ્યુલેશન્સમાં વાસ્તવમાં કહેવાયું શું છે, એનું ફ્રેમવર્ક શું છે. સુપ્રીમ કોર્ટના ડિરેક્ટિવના કારણે પહેલા તો આ રેગ્યુલેશન્સ લાવવામાં આવ્યા છે. રેગ્યુલેશન્સમાં સૌથી પહેલા તો ઉદ્દેશ્ય સ્પષ્ટ કરવામાં આવ્યો છે કે એનો ઉદ્દેશ્ય શું છે? To eradicate discrimination only on the basis of religion, race, gender, place of birth, caste or disability. Okay, એટલે કે ધર્મના નામ પર, વંશના નામ પર, લિંગના નામ પર, જન્મસ્થળના નામ પર, જ્ઞાતિના નામ પર કે પછી તમારી કોઈક ડિસેબિલિટી હોય એના આધાર ઉપર તમારી સાથે કોઈ ભેદભાવ ન થઈ શકે એ માટેના રેગ્યુલેશન્સ છે. પછી આગળ લખ્યું છે, particularly against the members of scheduled castes and scheduled tribes, socially and educationally backward classes, economically weaker sections, persons with disabilities. એટલે કે આવા ભેદભાવથી આપણે રક્ષણ આપવાનું છે. કોને કોને? તો અનુસૂચિત જાતિઓને, અનુસૂચિત જનજાતિઓને, ઓબીસીઝને અને સાથે ઈડબ્લ્યુએસને અને સાથે જે શારીરિક રીતે વિકલાંગ હોય એમને, આ બધાઓને ભેદભાવની સામે રક્ષણ આપવા માટેના રેગ્યુલેશન્સ છે. ભેદભાવની સામે રક્ષણ આપીને આપણે એમની ગરિમાને સાચવવાની છે, માનવીય ગરિમા, હ્યુમન ડિગ્નિટીને સાચવવાની છે. આ ઉદ્દેશ્ય એની અંદર સ્પષ્ટ કરાયેલો છે. ફ્રેમવર્ક એમાં પૂરું પાડવામાં આવ્યું છે કે દરેક હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશનની અંદર ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટર બનાવવાનું રહેશે. EOC, equal opportunity centre બનાવવાનું રહેશે કે જે એક નોડલ એજન્સી તરીકે કામ કરશે, કે જે જોશે કે આ ફ્રેમવર્કની જે પોલિસીઝ છે, એના જે પ્રોગ્રામ્સ છે, એ બધાને યોગ્ય રીતે લાગુ કરવામાં આવી રહ્યા છે કે નહીં. સ્ટુડન્ટ્સનું એક કાઉન્સેલિંગ કરશે. એ કાઉન્સિલ ફક્ત એકેડેમિક પર્સપેક્ટિવથી નહીં હોય, સોશિયલ પર્સપેક્ટિવથી પણ હશે, ફાઇનાન્શિયલ પર્સપેક્ટિવથી પણ હશે. બધી જ રીતે સ્ટુડન્ટનું કાઉન્સેલિંગ કરવાની જવાબદારી આ ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટરની રહેશે. એણે એન્શ્યોર કરવાનું રહેશે કે આપણા કેમ્પસીસની અંદર ડાયવર્સિટી, વૈવિધ્ય જળવાઈ રહે. ચોક્કસ સમુદાયના જ લોકોની ભરમાર ત્યાં ન હોય. સમાજની અંદર જેટલું વૈવિધ્ય છે એટલું વૈવિધ્ય આપણા કેમ્પસીસની અંદર, યુનિવર્સિટી કેમ્પસીસની અંદર પણ દેખા દે એ જોવાનું કામ આ ઇક્વલ ઓપોર્ચ્યુનિટી સેન્ટરે કરવાનું રહેશે. સાથે કહેવાયું છે કે હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સની અંદર તમારે ઇક્વિટી કમિટી બનાવવાની રહેશે. ઇક્વિટી કમિટી કે જેના અધ્યક્ષ સ્થાને જે તે હેડ ઓફ the institution જ હશે. એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ, ઈડબ્લ્યુએસ વગેરે જે સમુદાયોને તમારે ભેદભાવથી બચાવવાના છે એમના સંદર્ભમાં જે ફ્રેમવર્ક બનાવવામાં આવ્યું છે, જો આ સમુદાયોને કોઈ પણ સતામણીનો ભોગ બનવાનું થાય છે, એમની કોઈ પણ ફરિયાદ છે, તો એ ફરિયાદને સાંભળવાનું કામ આ ઇક્વિટી કમિટી કરશે. કહેવાયું છે કે ઓનલાઈન કે બીજા કોઈ પણ માધ્યમથી તમે ફરિયાદ નોંધાવી શકશો. ફરિયાદ જ્યારે નોંધાવો છો ત્યારે તમારું નામ અને તમારી ઓળખને ત્યાં ગુપ્ત રાખવામાં આવશે અને જેવી આ ફરિયાદ નોંધાઈ એના 24 કલાકની અંદર આ ઇક્વિટી કમિટી એ ફરિયાદ વિશે યોગ્ય પગલાં લેશે અને એ બાબતે શું કરવું જોઈએ એ પગલાઓને એ રેકમેન્ડ કરશે, એની ભલામણ કરશે. ઇક્વિટી સ્ક્વોડ્સ બનાવવાની વાત પણ આમાં છે, ઇક્વિટી એમ્બેસેડર્સ બનાવવાની વાત પણ છે, 24/7, 24 કલાક ચાલતી ઇક્વિટી હેલ્પલાઇન બનાવવાની વાત પણ આમાં કરાયેલી છે. જોગવાઈ કરાયેલી છે કે જો ક્રિમિનલ ઓફેન્સીસ આમાં હશે, સતામણી થઈ રહી છે પણ એ ફોજદારી ગુનાના સ્વભાવની છે, તો આ સ્થિતિમાં એ ફરિયાદોને સીધી પોલીસને મોકલી આપવામાં આવશે, સીધી જ પોલીસને મોકલી આપવામાં આવશે. આ ઉપરાંતને કહેવાયું છે કે યુજીસી એક નેશનલ લેવલની મોનિટરી કમિટી બનાવવાની રહેશે કે જે આ ફ્રેમવર્કનું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નહીં એ જોશે. આ પ્રકારનું આખું એક ફ્રેમવર્ક છે. હવે આ ફ્રેમવર્કને લઈને ચર્ચા એ થઈ રહી છે કે સો કોલ્ડ જનરલ કેટેગરીના કેન્ડિડેટ્સને આમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. પહેલા તો મેં આપને જણાવ્યું કે જનરલ કેટેગરી એવો કોઈ કાસ્ટ બેઝડ કોન્સેપ્ટ જ નથી, એમાં બધા આવી જાય, તો એ ભાષા વાપરવી જ ખોટી કહેવાય. હવે જો એનાથી આગળ જઈએ તો આપણે સ્વીકારવું રહ્યું કે આની અંદર ફક્ત એસસીઝ, એસટીઝ, ઓબીસીઝની વાત નથી, આની અંદર ઈડબ્લ્યુએસની પણ વાત છે. આ ફક્ત અનુસૂચિત જાતિઓ, જનજાતિઓ અને અન્ય પછાત વર્ગો માટેનું ફ્રેમવર્ક નથી. આની અંદર જે આર્થિક રીતે પછાત વર્ગો છે, ઈડબ્લ્યુએસ છે, અને આપણે જાણીએ છીએ કે ભારતના બંધારણમાં જે 103મો સુધારો થયો, ઈડબ્લ્યુએસના reservation માટેની જોગવાઈ જેમાં દાખલ કરવામાં આવી છે, એ ઈડબ્લ્યુએસની વ્યાખ્યામાંથી એસસીઝ, એસટીઝ, ઓબીસીઝને બાકાત રાખવામાં આવ્યા છે. જો આ રીતે આપણે જોઈએ તો અહીં આગળ જ્યારે તમે ઈડબ્લ્યુએસને સમાવો છો તેનો સીધો અર્થ એ થાય કે એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ સિવાયનાને પણ તમે આ ફ્રેમવર્કમાં સમાવેલા જ છે. તો એ કહેવું સદંતર ખોટું કહેવાય કે આની અંદર જનરલ કેટેગરીના સ્ટુડન્ટ્સને અન્યાય થાય એ પ્રમાણે ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવેલું છે. સાથે વાત સમજવાની એ પણ છે કે જો જાતિગત સતામણીની આપણે વાત કરીએ તો જાતિગત સતામણીનો જે ભોગ બનતું હોય, રેગ્યુલેશન્સ તમારે એમના માટે બનાવવાના હોય. જે લોકો જાતિગત સતામણીનો ભોગ બનતા જ નથી એમના માટે રેગ્યુલેશન્સ ક્યાંથી આવે? ભારતીય સમાજની અંદર જાતિના નામ પર ભેદભાવ થાય છે તો કોની સાથે થાય છે? મૂળ રીતે એ અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને પછાત વર્ગો સાથે થાય છે. તો આ સ્થિતિમાં જો એ ભેદભાવની સામે રક્ષણ પૂરું પાડવા માટેનું ફ્રેમવર્ક હોય તો સ્વાભાવિક છે કે એ પણ મુખ્યત્વે એ જ વર્ગો માટે હોવું જોઈએ. તો અહીં આગળ એ તર્ક મૂકવો કે જનરલ કેટેગરીના કેન્ડિડેટ સાથે આ ફ્રેમવર્ક અન્યાય કરે છે એ બિલકુલ વાસ્તવમાં તર્ક જ નથી, કુતર્ક છે, એ કુતર્ક છે.
ઉપરાંતને વધુ એક મુદ્દો ઉઠાવવામાં આવે છે કે જનરલ કેટેગરીના કેન્ડિડેટ્સને અન્યાય થવાની સંભાવના એટલા માટે વધી જાય છે કે ફ્રેમવર્ક એવું બનાવવામાં આવ્યું છે કે જ્યાં એમની વિરુદ્ધ ખોટી ફરિયાદ થાય, એસસીઝ, એસટીઝ, ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓ જો સો કોલ્ડ જનરલ કેટેગરીના કેન્ડિડેટ્સની વિરુદ્ધ જાતીય સતામણીની ખોટી ફરિયાદ કરે તો પછી જનરલ કેટેગરીના કેન્ડિડેટનું તો કરિયર તબાહ થઈ જાય. આ પણ ખોટી વાત છે, કારણ કે આ ફ્રેમવર્કની અંદર ગ્રીવન્સ રેડ્રેસલ મેકેનિઝમ ત્યાં આગળ રાખવામાં આવેલી છે, ફરિયાદ નિવારણ તંત્ર રાખવામાં જ આવેલું છે કે જેથી ખોટી ફરિયાદ થઈ હોય તો એને તમે ઓળખી શકો અને આ રીતે કોઈ વિદ્યાર્થીનું જીવન તબાહ ન થાય. ફોલ્સ કમ્પ્લેન્ટ્સની વાતો ખૂબ કરવામાં આવતી હોય છે, ખોટી ફરિયાદોની વાતો ખૂબ કરવામાં આવતી હોય છે કે કોઈકને ફસાવવા માટે ફરિયાદો થાય છે, અને આની વાત જ્યારે આવે ત્યારે એસસી એસટી એટ્રોસિટીઝ એક્ટને ખાસ ટાંકવામાં આવતો હોય છે. આપણે ત્યાં દલીલો બહુ નબળી હોય છે, સમજ્યા વગરની હોય છે. અવારનવાર કહેવામાં આવતું હોય કે એટ્રોસિટીઝના કાયદાનો બહુ વ્યાપક દુરુપયોગ થાય છે, પણ આના ઉપર રિસર્ચ કેટલું થયું છે? શું આપણી પાસે આનો કોઈ ડેટા છે? શું આપણી પાસે કોઈ આંકડા છે કે જેના આધાર ઉપર આપણે કહી શકીએ કે હા, આ કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે? અને જો ફોલ્સ કમ્પ્લેન્ટ્સની વાત આવે તો આપણા દેશમાં એવો કયો કાયદો છે કે જ્યાં આગળ ખોટી ફરિયાદો નથી થતી? એક પણ એવો કાયદો નથી કે જ્યાં આગળ ફોલ્સ કમ્પ્લેન્ટ્સ ન થતી હોય. આપણે જોઈએ તો આ જ એ લોકો કે જે જાતિગત ભેદભાવ કરતા હોય અને પછી જાતિગત ભેદભાવને રોકવા માટેનું ફ્રેમવર્ક આવે તો એનો વિરોધ કરતા હોય, આ જે લોકો છે કે જે મહિલાઓ માટે એવું કહેતા હોય છે કે મહિલાઓ દહેજના સંદર્ભમાં કે પછી ડોમેસ્ટિક વાયોલન્સના સંદર્ભમાં ખોટી ફરિયાદો કરતી હોય છે, રેપની ખોટી ફરિયાદો કરતી હોય છે અને પુરુષનું જીવન તબાહ કરી દેતી હોય છે. શું આંકડા આને સમર્થન આપે છે ખરા? આ માટેના કોઈ આંકડાકીય પુરાવાઓ આપણી પાસે છે ખરા? અદ્દર હવામાં વાતો ચાલતી હોય છે, હવામાં વાતો ચાલતી રહે, ઉશ્કેરનારી વાતો થતી રહે અને સમાજનું વાતાવરણ ડહોળવાનું કામ આ લોકો કરતા રહે છે. મુદ્દે કહેવાની વાત એ છે કે જો જાતિના નામ પર ભેદભાવ થતા હોય તો એ ભેદભાવને રોકવા માટેનું ફ્રેમવર્ક પણ એ મુતાબિકનું હોય. જ્યાં જાતિગત ભેદભાવ છે જ નહીં ત્યાં આગળ આવા ફ્રેમવર્કની કોઈ જરૂરિયાત જ નથી. તો જે પ્રકારની ભ્રમણા અત્યારે ફેલાવવામાં આવી રહી છે કે ચોક્કસ કોઈ એક કેટેગરીના લોકોને, ચોક્કસ જ્ઞાતિના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, એ હડાહડ જૂઠ છે, એ બિલકુલ ખોટું છે. ફ્રેમવર્ક વાસ્તવમાં તો સોશિયલ જસ્ટિસને લાર્જર વેમાં જમીન પર ઉતારવા વિશે છે. આપણા હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ એ પ્લેટફોર્મ્સ બની ચૂક્યા છે કાસ્ટ બેઝ ડિસ્ક્રિમિનેશનનો. rohit vemula અને payal tadvi જેવા છૂટાછવાયા પ્રસંગો મીડિયાની નજરે આવતા હોય છે અને એના થકી દેશભરમાં ચર્ચા ચાલતી હોય છે. પણ આ બેને બાદ કરતા બીજા 200, 2000 કે 2 લાખ પ્રસંગો એવા હશે કે જે આપણી આસપાસ થાય છે, આપણે એને નજરે જોઈએ છીએ. પણ આ આંખ આડા કાન કરવાની વાત છે, આપણે એના ઉપર ચર્ચા નથી કરતા, એ એમને એમ રહી જાય છે.
જરૂરી છે કે સામાજિક ન્યાયને સુનિશ્ચિત કરવા માટે કોઈક પગલાં લેવાઈ રહ્યા હોય તો આપણે એને આવકારીએ અને પ્રયત્ન કરીએ કે સમાજમાં જે જાતિગત ભેદભાવો છે એને રોકવા માટે આપણે આગેવાની લઈએ. પ્રયત્ન કરીએ એટલું પૂરતું નથી, હવે તો આગેવાની લેવી પડશે. બાળકોને નાનપણથી જાતિના જે સંસ્કાર આપવામાં આવે છે એને આપણે રોકીએ. બાળક સમજણું થાય એ જાતે માનશે જ કે આ જાતિ અને વર્ણના ખ્યાલ બિલકુલ વાહિયાત છે. આના માટે જરૂરી છે કે એને વૈજ્ઞાનિક અભિગમ આપવામાં આવે, એને તર્કશીલ બનાવવામાં આવે. જ્યાં સુધી તમે એને સબસ્ટાન્ડર્ડ કન્ટેન્ટ જ બતાવ્યું હશે, એનું વાંચન એટલું સબસ્ટાન્ડર્ડ હશે, એનું વિચારધારાઓથી જે એક્સપોઝર છે એ સબસ્ટાન્ડર્ડ હશે, તો એ આવા વાહિયાત ખ્યાલોને સ્વીકારશે. પણ જ્યારે વિશ્વ આખાનું જ્ઞાન એની સમક્ષ આવશે, એને વાંચતો થશે, એને જાણતો થશે, ત્યારે સામેથી કહેશે કે આટલી સદીઓથી આપણે આ માન્યતાઓમાં કેમ જકડાઈને રહ્યા, આપણે આટલા જડ કેમ રહ્યા, હવે આનાથી છુટકારો મેળવીએ. અંધારું નથી, અંધારું નથી. આશા છે કે આ બધું અટકશે, રોકાશે અને આપણે એક સમાનતા આધારિત સમાજની રચના કરી શકીશું. આશા રાખું કે યુજીસીના રેગ્યુલેશન્સ વિશેની આ ગોષ્ઠી આપને ગમી હશે અને સાથે આશા એ પણ છે કે જો આવા મુદ્દાઓ ઉપર આપણે ખુલીને વાત કરીએ છીએ તો આ વાતોને આપ વધુ પ્રસરાવો, વધુ લોકો સુધી આ વાતોને પહોંચાડો. સામાજિક સમાનતા સ્થાપિત કરવાના પ્રયત્નો અમુક લોકો થકી સીમિત ન રહેવા જોઈએ. વ્યાપક રીતે એમાં બધાની ભાગીદારી હોવી જોઈએ, દરેક વ્યક્તિની ભાગીદારી હોવી જોઈએ. નફરતી ચિંટુઓ જ આમાંથી બાકાત રહેવાના છે. બાકી દરેક તર્કશીલ વ્યક્તિ, સમાનતા પ્રેમી વ્યક્તિ, લોકતાંત્રિક વિચારધારાવાળી વ્યક્તિ આવા પ્રયત્નોને સમર્થન આપે છે. સમર્થન આપતા હોય તો હું આશા રાખીશ કે આ વાતોને આપ હજુ વધારે પ્રસરાવો, વધુ લોકો સુધી પહોંચાડો. બસ એ જ અપેક્ષા સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.